શિવકુંજ માનવ પરિવાર આશ્રમ દ્વારા આયોજિત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત BHAVNAGAR શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરાયું. શિવકુંજ માનસ પરિવાર આયોજિત મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ શરૂ છે, ત્યારે આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં બપોરે ચાર કલાકે કામન્યાનગરથી નીકળી શિવકુંજ આશ્રમ અધેવાડા ખાતે વિરામ પામી હતી. આ શોભાયાત્રામાં ભારી સંખ્યામાં શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો જોડાયા હતા અને આ શોભાયાત્રામાં નામી સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મંડળ, પલ્સ હોસ્પિટલ સ્ટાફ સૌના સહકારથી મીઠા પાણીનો અહીંયા શરબતનો લાભ લેવાનો છે.
आज गली गली अवध सजाएंगे, आज पग पग पलक बिछाएंगे, आज सूखे हुए पेड़ फल जाएंगे।